થરાદના શિવનગર વિસ્તારની મહિલાઓએ ગુજરાત કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિતભાઈ ચાવડા અને વિરોધ પક્ષના નેતા તુષારભાઈ ચૌધરીને ફરિયાદ કરી અમિતભાઈએ કહ્યું કે જન આક્રોશ રેલી લઈને અમે આગળ વધીએ છીએ અમે આ બહેનોની ફરિયાદને ન્યાય આપો એટલે બહેનોનું ટોળું લઈને મહિલાઓ સાથે હું જિલ્લા પોલીસ વડા થરાદની કચેરીએ ગયો બુટલેગર એમાં માટે કે ધારો કે બુટલેગર હતા તો ગુજરાતના ગૃહમંત્રી ઢાકણ ઉપર તો ગુજરાતના પોલીસ કર્મી જે સંબંધિત પોલીસ અધિકારીઓ છે એમણે ઢાકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ કે તમારા રાજમાં બુટલેગર કઈ રીતે આવ્યો ગુજરાતમાં તો દારૂબંધી છે મતલબ કે દારૂનું ખરીદ વેચાણ થાય નહીં મતલબ કે ગુજરાતમાં તો કોઈ બુટલેગર હોવા જ નહીં જોઈએ તો આવ્યો ક્યાંથી બુટલેગર એટલે મૂળ શિવનગર વિસ્તારની જે બહેનોની જેન્યુન ફરિયાદ છે અને બહેનોએ એકથી વધારે મીડિયા કર્મીઓને

મોકલો અને શિવનગર ની તમામ બહેનો પૂછો શિવનગર માં દારૂ ડ્રગ્સ અને ગાંજાનું વ્યસન હતું કે નહીં આજે પણ છે કેમ અને આખું ગુજરાત ચાલે છે ગુજરાતના કોસ્ટ લાઈન પર

સાણંદપુર હનુમાન દ્વારકા સોમનાથ અંબાજી આ હિન્દુ ધર્મની આસ્થાના પ્રતિક એવા મંદિરોની બે ત્રણ કિલોમીટરની રેડિયસની અંદર પણ દારૂના અડ્ડા આજે પણ ચાલે છે ગુજરાતની બેન દીકરો મજબૂર બની છે બહાર નથી નીકળી શકતી કેટલાક વિસ્તારમાં અને આજે અત્યારે તમારી સાથે ઝૂમ કોલ પર જોડાયો ને એની એક મિનિટ પહેલા સાહીઠ સેકન્ડ પહેલા રાજકોટ શહેરના ઉદ્યમનગર વિસ્તાર ઝોન ટુ એડીવી પોલીસ સ્ટેશનની બહાર ગઈકાલે રાત્રે સવા એક વાગે ત્યાંના રહીશો ગયા અને મને કીધું જિગ્નેશભાઈ દસ વરસથી ફરિયાદ કરીએ છીએ એક લુખ્ખાની સામે એક બુટલેગરની સામે દસ વર્ષ રાત્રે સવા એક વાગે ગયા અત્યારે છેલ્લા બે કલાકથી પોલીસ કમિશનરની કચેરીની બહાર બેઠા છે બુટલેગર સામે ફરિયાદ નથી થઈ રહી આ જાધીએ સરદારનું ગુજરાત છે વિપક્ષ વિપક્ષનો કોઈ માણસ સત્ય ઉજાગર કરતો હોય મીડિયા કરીને અમદાવાદમાં દારૂનાટ્ય એક્સપોઝ કર્યા તેની પર બે અફાયર કરી કાઢી ધારુ કે ડ્રોન વાપરવું

એસીપી ડીવાયસપી એસપી આઈજી જે નોન કરપ્ટ છે જે પ્રમાણિક છે જે રાત દિવસ ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થાનું પાલન કરે છે એને હું સેલ્યુટ કરું છું પણ જે ભ્રષ્ટ છે જે ગુજરાતના ઉચ્ચ આઈપીએસ અધિકારીઓના ઈશારે કામ કરે છે અને ડ્રગ્સના કાળા કારોબારમાંથી અને ગાંજાને ચરસમાંથી કમાય છે એના તો પટ્ટા ઉતરવા જ જોઈએ ગૃહમંત્રી ઉતારવા પડે હું તો એક્સપોઝ કરીશ એક્સપોઝ કરીશ એટલે પટ્ટા ઉતરશે અને રાજ્યની સરકાર પટ્ટા નહીં ઉતારે ચોર માણસોના ભ્રષ્ટ અધિકારીઓના તો રાજ્યની જનતા જોશે ડ્રગ્સ માંથી કમાય છે એના પટ્ટા રાજ્યની સરકાર કેમ નથી ઉતારવા મીડિયા કર્મી તરીકે વિપક્ષ તરીકે આપણા બધાનું કામ છે આવા લોકોને એક્સપોઝ કરવા મારી સમક્ષ બહેનોની ફરિયાદ આવી એટલો હું બહેનો લઈને ગયો છું આજે રાજકોટના લોકોએ મને ફોન કરીને એનું ઓડિયો રેકોર્ડ કર્યું છે મેં ઓડિયો રેકોર્ડ કર્યું છે રાજકોટના જે કોઈ મને ફરિયાદ કરી હું આજે સીપી રાજકોટ ને કહેવાનું છું કે કેમ તમારું પોલીસ સ્ટેશન બુટલેગરો કંટ્રોલ નથી કરી શકતું દસ વર્ષથી આપના માધ્યમથી પણ કહું છું ગુજરાતના કોઈ પણ ખૂણે ડ્રગ્સ વેચાતું હોય મારી નોટિસ ઉપર લાવો આપના માધ્યમથી નવી પેઢીના યુવાનોને અપીલ પણ કરું છું કે દારૂની બધી દારૂનું વ્યસન કદાચ તમારા જીવનમાં થોડો પ્રયત્ન કરશો કંટ્રોલ લાવશો પોતાની જાત પર તો જતું રહેશે પણ જો ડ્રગ્સની ચુંગાલમાં ફસાયા

મંચ ઉપરથી ડાપણ કરવું છે પરફોર્મ કરીને બતાવો મિસ્ટર સંગીત તમને ચેલેન્જ આપું છે પરફોર્મ કરીને બતાવો અને તમે આ બધી દુનિયાની મોટી મોટી ડંફાસો મારો છો આ બે પોણા બે લાખ કરોડ નું ગુજરાતમાં ડ્રગ્સ ક્યાંથી આવ્યું કોણ લાવી રહ્યું છે કયો મંત્રી ગુજરાતમાં કમાઈ રહ્યો છે અને જવાબ આપો ગુજરાતની જનતાને સોશિયલ મીડિયામાં આમાં મારા થયેલા ઇન્ટરવ્યુઝ મે આપેલી બાઇટ્સ કે મીડિયાના જે પણ માણસોની સ્ટોરીઝ ચડાવીને તમામની કોમેન્ટ્સનું એનાલિસિસ કરો નવ્વાણું ટકા અઠ્ઠાણું નહીં નવ્વાણું ટકા લોકો મારું સમર્થન કરી રહ્યા છે અને રાજ્યની સરકારને ઘેરી રહ્યા છે આ ગુજરાતની જનતાનો મૂડ છે આ ગુજરાતની જનતા ઈચ્છે છે ગુજરાતની જનતા નથી ઈચ્છતી કે ગુજરાતની બેન દીકરીઓ માતાઓ અસુરક્ષિત મહેસૂસ કરે દ્વારકા તમે ધજા ચડાવવા જાઓ છો ભારતીય જનતા પાર્ટીની આખી કેબિનેટ એની ફરતે દારૂ જુગારના અટક એમ બધ ન નથી કરાવતા સોમનાથ દાદાના દર્શને જાવ છો એના બે કિલોમીટર ત્રણ કિલોમીટર ની રેડિયસ પછી દારૂ અડ્ડા ચાલે છે કેમ નથી બંધ કરાવતા અદાણી પોર્ટ પરથી ગુજરાતના ના દરિયાકાંઠા પરથી ડ્રગ્સ આયા કરે છે તમે ફાંકો મારો છો જોયું અમે પાંચસો કરોડ નું ડ્રગ્સ પકડ્યું એટલે એ જવાબ આપો ને પાંચસો કરોડ ડ્રગ્સ આવ્યું કેમ આપણા ગુજરાત માં કેમ આટલું ડ્રગ્સ ઉતરી રહ્યું છે કોણ છે જે ગુજરાતની યુવા પેઢીની ધમની અને શીરામાં ડ્રગ્સ પ્રવેશ પેસાડવા માંગે છે કોણ ગુજરાતની વર્તમાન પેઢી બરબાદ કરવા માંગી રહ્યું છે આનો જવાબ આપતો નથી અને મારી વિરુદ્ધ પ્રોટેસ્ટ પ્લાન કરવા છે અને તેને પ્રોટેસ્ટ પછી આવતા હોય સામાન્ય ખેડૂતો ના દીકરા હોય એમ એમને પ્રેશર કરીને એમના પરિવાર ની બેનો જોડે જીગ્નેશ મેવાણી ના નારા લગાવો છો હે પોલીસ કોન્સ્ટેબલો યુનિયન બનાવવાની છૂટ આપી દો ને મિસ્ટર સંગવી પોલીસ વેલફેર નાણાનો હિસાબ આપો ને એ તો કો હરસંગવી સાહેબ કે એલઆરડી ના જવાનો નું આંદોલન તોડવાની કોશિશ કોણે કરી

કે દલિત સમાજના પોલીસ કર્મીઓ હશે અને ડ્રગ્સ કે કોઈ કાળા કારોબારમાં સંડાવાયેલા હશે તો એનો પટ્ટો ઉતરે એના માટે પણ રોજુ વાત કરીશ તો ખુંખાર થઈ જવાનો છું આ મુદ્દે આખા ગુજરાતને ને અપીલ કરું છું જ્યાં પણ ડ્રગ્સ ની લત છે મારી નોટિસ ઉપર લાવો હું તમારો અવાજ બુલંદ કરીશ અને એની કોઈ પણ કિંમત ચૂકવવાની મારી તૈયારી છે કોઈ શક્તિ મને ડરાવી શકશે નહીં હું બોલીશ બોલીશ અને બોલીશ હું મારા ગુજરાત ની યુવાન પેઢીને બરબાદ થવા નહીં દઉં ગુજરાતની વર્તમાન અને આવનારી પેઢી મને યાદ કરશે માણસ હતો જેને સૌથી વધારે બુલન કર્યો મુદ્દે એક તો ચોરી કાળા કારોબાર જે કમાવું પછી ડાપણ કરવું છે દુનિયાનું મને ટાર્ગેટ કરવા નીકળ્યા છો મહિલાઓ હતી તમે ક્યાંથી ચોરી લાયા મારી સાથે મહિલાઓ હતી શિવનગર વિસ્તારની આવો તમે સ્થળ ઉપર આપણે શિવનગર માં જોડે જઈએ અને મહિલાઓને કો તમારા દીકરાઓ તમે જેની જનેતા છો દીકરા ખાઓ કે જોડે કોણ હતું સોગંદ ખવડાવો ફરિયાદ કરી છે એ મહિલાઓના પત્રકારો ઇન્ટરવ્યુ કર્યા છે મહિલાઓ બોલી છે ઇન્ટરવ્યુ માં શું બોલી છે મહિલાઓ કે દૂધ નથી મળતું તેલ નથી મળતું એટલો દારૂ મળે છે શિવનગરમાં આ મહિલાઓ બોલી છે એક મહિલા નથી બોલી પચાસ મહિલાઓ બોલી છે અનેક મહિલાઓની મીડિયાએ બાઇટ્સ લીધી છે સકનો એમાં ઓછામાં ઓછો વાંક છે થરાદના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રીનો ઓછામાં ઓછો વાંક છે કેમ કે બંનેને ત્યાં પોસ્ટિંગ થયે દસ પંદર દિવસ થયા છે અથવા તો મહિનો પણ નથી થયો મહિનામાં બધું નીટ એન્ડ ક્લીટ ન કરી દે હું સમજુ છું પણ બાકીનો જે સ્ટાફ છે ખાસ કરીને ડેપ્યુટી એસપી રેન્કના માણસો છે એમની નીચેનો કર્મચારીનો ઉપલો અધિકારી તો નવાયા છે એમને ખબર હોવી જોઈએ ને કે શિવનગરની બેનો કેટલા મહિનાથી ધક્કા ખાઈ રહી છે મારું મગજ કેમ ગયું મહિનાઓના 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 મહિનાથી તમે બેનો તડપાવી રહ્યા છો આ ડિસરિસ્પેક્ટ છે લોકો માટેની એટલો મારો બાટલો ફાટ્યો છે બેનો બોલે કરે તમે કે યુ જસ્ટ ડોન્ટ કેર આવ કઈ રીતે ચાલે આ મહિલાઓની કોઈ વેલ્યુ નથી અને તેના પુરુષોને બી બે ખખડાયા છે તમે જોયો હશે વિડિયો કે તમે આટલા દિવસથી કેમ જૂથ સતત મહિલાઓ કેમ ફરિયાદ કરવી પડે તમે બોલો તેના દલિત સમાજના પુરુષોને મેં પણ ખખડાવ્યા છે કે જયભીમ જયભીમ કરવાથી નહીં ચાલે કામ